શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, રાહુનું રાશિ પરિવર્તન 18 મહિને રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરે છે. 18 મહિને આપણે જોઈએ તો તારીખ 18/5/2025થી રાહુદેવ એ ગુરુની અધિપત્યવાળી જલતત્વની રાશિ મીન રાશિ છે, એમાંથી શનિની અધિપત્યવાળી જે રાશિ છે એમાં વાયુતત્વની રાશિમાં એ કુંભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ક્યાં સુધી રહેશે? તો તારીખ 5/12/2026 ત્યાં સુધી રાહુ કુંભ રાશિમાં રહેશે અને 5/12/2026થી પછી જે રાશિ પરિવર્તન હશે એ પણ શનિની અધિપત્યવાળી મકર રાશિમાં રહેશે. પરંતુ નિર્ણયસાગર પંચાંગ અનુસાર રાહુ જે રાશિ પરિવર્તન કરે છે તે તારીખ 29/5/2025ને ગુરુવારે રાહુ જે રાશિ પરિવર્તન કરે છે એ 29/5/2025ને ગુરુવારે રાત્રે 10:26થી રાહુ મીન રાશિમાંથી કુંભ રાશિમાં નિર્ણય સાગર પંચાંગ મુજબ રાશિ પરિવર્તન કરે છે. તો આપણે ઓવરઓલ જોઈએ તો મે મહિનાનું જ આપણે રાશિ પરિવર્તન રાહુનું જોવાનું, કેમ કે ઘણા બધામાં 18મી મેથી છે. જ્યારે આપણે જે દરેક માર્ગદર્શન તમને આપીએ છીએ અમે નિર્ણય સાગર પંચાંગ મુજબ આપીએ છીએ. નિર્ણય સાગર પંચાંગ મુજબ 29/5થી છે અને આમ ઓવરઓલ જે બધાની જે માહિતી છે એ 18/5થી છે. ટૂંકમાં મે મહિનાના છેલ્લા 15 દિવસમાં રાહુ રાશિ પરિવર્તન કરે છે અને મીનમાંથી કુંભ રાશિમાં આવે છે. તો અહીંયા રાહુનું ગોચર કેવું રહેશે તે વિશેની આપણે માહિતી આપણે જાણવાની છે. વક્રી ચાલ છે રાહુની. પહેલાં રાહુ વિશેની થોડી માહિતી લઈ લઈએ અને પછી આપણે રાશિ પ્રમાણે જોઈએ કે કેવું કોને ફળ આપશે. કેમ કે તમે જાણો કે રાહુ શું કરી શકે છે તો પોતાની રાશિમાં કેવું ફળ આપશે એ તમને ખ્યાલ આવી જશે અને થોડું સાંભળવાથી પણ વિશેષ ખ્યાલ તમને ખ્યાલ આવશે. રાહુ કોઈ દિવસ માર્ગી નથી બનતા, આમ સીધા નથી ચાલતા, પાછા જ ચાલે છે. એટલે એવું કહેવાય જ્યોતિષની ભાષામાં કે રાહુની વક્રી ચાલ હોય છે. રાહુ એ છાયાગ્રહ છે. રાહુ અને કેતુ એ છાયાગ્રહ તરીકે એ દેખાતા નથી, પણ એની અસર હોય ને, એ અસર જોરદાર અનુભવાય છે. દેખાય નહીં પણ અસરથી અનુભવાય કે આમની અસર થઈ. હવે કેવી થાય છે એ પણ આપણે આગળ જોઈએ. તો રાહુ કેતુ કેવી રીતે ગ્રહનું સ્થાન પામ્યા એનું પહેલાં જોઈએ કે ઉદ્ભવ કેવી રીતે થયો. રાહુ અને કેતુ આ બે ગ્રહો, આમ કુલ ગ્રહ હતા 7, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આટલા સુધીના 7 ગ્રહો જ હતા. પણ આ બે ગ્રહો કેવી રીતે બન્યા?
કયા નામના અસુરના મૃત્યુથી એને મારવામાં આવેલો, પણ એ મૃત્યુના પામે અમર થઈ ગયા અને એ બે સ્થાન રાહુ કેતુ તરીકે પામ્યા. તો એ કયા નામના અસુર હતા અને કેવી આખી ઘટના બની હતી તે આખી આપણે ઘટના વિગતવાર તમને કહી સંભળાવું. તો સૌપ્રથમ આપણે બધા જાણીએ છીએ કે સમુદ્ર મંથન થયું હતું. દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. એમાં સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે હળહળતું જ વિષ નીકળ્યું હતું, તો ભોળાનાથે પીધું અને નીલકંઠ કહેવાયા. પણ પછી સમુદ્રમાંથી અલગ અલગ પ્રકારના 14 રત્નો નીકળ્યા. એમાં કહેવાય છે કે ધન્વંતરી જે પ્રગટ થયા અમૃત કળશ લઈને, અને અમૃતને જે પીવે તે અમર બની જાય. એટલે દેવો અને દાનવો બંને હતા, બંનેને અમર થવું હતું. પણ વિષ્ણુ ભગવાન જાણતા હતા કે આ દાનવોને, અસુરોને અમર કરાય નહીં, એટલે એમને દેવોને પીવડાવવા માટેનું એમને શું યુક્તિ કરી? મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું. તો અસુરોમાં એક અસુર હતા, એમને ખબર પડી ગઈ કે આ તો દેવોને પાય છે અને અમને તો ખાલી એ થાય છે. તો એ કયા હતા? તો સ્વરભાનુ નામે એક અસુર હતા, સ્વરભાનુ. તેમને ખબર પડી કે આ તો અમૃત તો દેવોને અપાય છે. તો એમને શું કર્યું? એ સ્વરભાનુ દેવોની લાઈનમાં જઈને બેસી ગયો અને અમૃત પી લીધું એને. આ વાતની જાણ સૂર્ય અને ચંદ્રએ કરી વિષ્ણુ ભગવાનને કે આ રીતે અસુરે પણ આ રીતે પી લીધું છે. એટલે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સ્વરભાનુનું અસુરનું એ શિર છેદન કર્યું. પણ અમૃત તો પી લીધું હતું એટલે અમર થઈ ગયા. મસ્તકે અમર થઈ ગયું ને ધડ પણ અમર થઈ ગયું પૂરા શરીરમાં. એટલે મસ્તક રાહુ તરીકે અને ધડ કેતુ તરીકે ગ્રહોમાં સ્થાન પામ્યા. તો આ હતી વિગતવાર રાહુ અને કેતુનો ઉદ્ભવ કેવી રીતે થયો, આ બે ગ્રહ કઈ રીતે થયા એની વિશેની આપણે માહિતી પહેલાં જોઈ. જે પહેલાં 7 ગ્રહો આગળ કહ્યું ને, 7 હતો ને 7 ગ્રહો હતા અને આ બે ગ્રહ એડ થયા રાહુ અને કેતુ, એમ 9 ગ્રહ દેવ તરીકે પૂજાયા, 9 ગ્રહો પૂજાયા. રાહુ કેતુ પહેલાં તે કયા અસુર હતા તે પણ આપણે વાત કરી. હવે બીજું જોઈએ તો રાહુની દ્રષ્ટિ જે છે ને, જેમ ગુરુદેવની દ્રષ્ટિ હોય છે ને 3 સ્થાન ઉપર, પાંચમી, સાતમી અને નવમી, એમ રાહુદેવની પણ 3 દ્રષ્ટિ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. રાહુદેવથી સાતમા સ્થાને કેતુ આવે. કોઈ બી કુંડળીમાં જુઓ ને તો કેતુની સાતમા સ્થાને રાહુ આવે ને રાહુની સાતમે સ્થાને કેતુ આવે. મસ્તકથી આજ્ઞા થાય તો ધડ એ પ્રમાણે કામ કરે. મગજથી ઓર્ડર મળે ને કે આમ કરવાનું છે, અહીંયા જવાનું છે, એટલે ધડ એ પ્રમાણે આખું પગ ને આખું શરીર એ પ્રમાણે જાય. એટલે મસ્તક જે છે એ રાહુ છે અને ધડ એ કેતુ છે. એટલે અહીંયા રાહુ પરિવર્તન રાશિ પરિવર્તન કરશે, કુંભ રાશિમાં આવશે અને કેતુ પણ આ કન્યા રાશિમાંથી સિંહ રાશિમાં આવશે, એ પણ રાશિ પરિવર્તન થશે. આ રીતે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન છાયા ગ્રહ તરીકે કોઈ દાડો માર્ગી નથી હતા, વક્રી ચાલ હોય છે. બધાય ગ્રહ આગળ આગળની રાશિમાં જાય, મેષ પછી વૃષભમાં જાય, મિથુનમાં જાય, કર્કમાં જાય. એમ આ ગ્રહ એવા છે ને કે પાછળ આવે છે, રાશિથી પાછળ, કર્કથી મિથુનમાં આવે, વૃષભમાં આવે, મેષમાં આવે, આમ પાછી પાછી એ વક્રી એમની ચાલ હોય છે, વક્રી ચાલ. તો હવે આપણે જોઈએ આ અલગ અલગ રાશિમાં કેવી રીતે ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. વૃષભ રાશિ, અક્ષર બવવું. તમારી રાશિથી દસમા ભાવથી થતું આ ગોચર રાહુનું એ નવીન કામની ઈચ્છાઓ ઉત્પન્ન કરે. તમે નવું કોઈ કામ કરી શકો, નવી તકો ઉત્પન્ન થાય, તમને નવા ચાન્સ મળે. અહીંયા તમને ન ધારેલી સફળતા પણ અપાવે. પિતાથી સારું જોવાય, કેમ કે દસમું સ્થાન છે ને એ કેન્દ્ર પિતા અને કર્મસ્થાન છે. તમને ધર્મ પ્રત્યે આસ્થા વધે. તમારું ધારેલું વસ્તુ મળવાથી ધર્મ પ્રત્યે આસ્થા વધે, કર્મ સારું થાય. રાહુદેવની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને રહેશે. અહીંયા તમને નાણાકીય રીતે લાભ કરાવે, આકસ્મિક ધન લાભ અપાવે, નહીં ધારેલી સફળતા અપાવે. નહીં ધારેલી સફળતા એટલે કે ના વિચાર્યું હોય ને એમ થાય કે અહીંથી મને આર્થિક લાભ મળી ગયો, એમ આકસ્મિક ધન લાભ અહીંયા કરાવે. નહીં ધારેલું પરિવર્તન તમને અહીંયા થઈ શકે, તમે વિચાર્યું એ પણ ના હોય એવું પરિવર્તન યોગ પણ કરાવે, પણ પોઝિટિવ, સારો, ખોટી રીતે નહીં. તમને સારું એવું આ રાહુ ધનસ્થાનમાં એ સારું ફળ આપે. બીજું, તમને એમ કહેવાય કે બિલકુલ ટોપ ઉપર બેસાડે. રાહુ જે છે ને એવું નથી કે ખરાબ જ કરે છે, એ ધનસ્થાને છે એટલે તમને આર્થિક રીતે ટોપ ઉપર બેસાડે. વિદેશનું કામ તમે કરતા હોય ને તો એમાં પણ તમને સફળતા અપાવે અને માન સન્માન અને આર્થિક રીતે લાભ તમે એનાથી મેળવી શકો. બીજું છે કૌટુંબિક પારિવારિક સંબંધો. જે તમને એમ થતું હતું કે આ બધા સંબંધો ડિસ્ટર્બ થયા છે, તો આનાથી પારિવારિક સંબંધો સુધરતા જોવાય. સમાજ કુટુંબમાં તમારું રિસ્પેક્ટ અહીંયા વધારી શકો. રાહુદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે. ચોથું છે કેન્દ્ર માતા, મિત્ર અને વાહનનું. અહીંયા આ સુખ તમને સારું એવું મળે. રાહુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાને રહેશે. અહીંયા તમારે થોડું સાચવવાનું છે કે ઋણ, રીપુ અને રોગ, આ ત્રણેય વસ્તુનું છે. અને ગુપ્ત શત્રુઓ તમારા વધે, તમારો પ્રોગ્રેસ જોઈ ન શકતા હોય ને આવા પોતાની જ જોડે રહેલા ગુપ્ત શત્રુઓને તમારે ઓળખવા પડશે. ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવું પડશે. ઇન્કમ થશે એટલે ખર્ચા થોડા વધશે, પણ હદથી બહાર ના વધી જાય એનું તમારે ધ્યાન રાખવું પડશે, નહીં તો કરજ વધી જશે, લોન લેવી પડશે. બીજું અહીંયા તમને ખાસ કહેવાનું કે તમારો જે સ્વભાવ છે એ કોઈના પર જલ્દી તમે દયા રાખો છો, એવી રીતે કે ભાઈ આ તકલીફમાં છે, પણ એ ડોર પણ કરતો હોય અને અહીંયા તમે થાપ ખાઈ અને તમે કોઈ નાણાકીય લેવડ દેવડ કરશો તો ફસાઈ જશો, એવા યોગ બની જશે. કેમ કે કોઈ બી વ્યક્તિને તમને એમ લાગે કે આ મને આટલું પાછું નથી જ જોઈતું, એટલી હેલ્પ કરજો. બાકી તમે આપી છે પાછી મેળવવાની ભાવનાથી આપશો ને તો તમને નહીં મળી શકે, તમે કશું જ નહીં કરી શકો. બીજું, આરોગ્યનું થોડું સાચવવાનું. અહીંયા તમે આરોગ્યની બાબતમાં બિલકુલ બેદરકાર છો. આળસ છે, ઘણી બધી આળસ છે, પણ કામે બેસો છો તો બધું આળસ છોડી દો છો, પણ અહીંયા આળસ તમારે બિલકુલ છોડવી પડશે. યોગ વ્યાયામ કરવો પડશે, નહીં તો પેટને સંબંધિત તકલીફો નાની મોટી થયા કરે. તમારે જરૂરી એક્સરસાઇઝ પણ અહીંયા કરવી જોઈએ. તો ઓવરઓલ જોઈએ તો તમારી વૃષભ રાશિ માટે રાહુ જે ગુરુની મીન રાશિમાં હતા એ શનિની કુંભ રાશિમાં આવતા તમને આ 18 મહિનાનો જે સમયગાળો છે એ તમારી વૃષભ રાશિ માટે ખૂબ જ પરિવર્તન યોગ કરવાવાળો છે. આર્થિક રીતે પણ લાભદાયી આ સમય છે. તો આ હતું રાહુનું ગોચર તમારી વૃષભ રાશિ માટે. નમો નારાયણ.